અમીરગઢ મામલતદાર કચેરી ખાતે NSUI ના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોર તેમજ કાર્યકરોએ અમીરગઢ મામલતદાર કચેરી પહોંચીને અમીરગઢ મામલતદારને આધાર કાર્ડ મામલે ધારદાર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું. ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અંતર્ગત તમામ પ્રકારની સરકારી યોજનાઓનો સીધો ઘર આંગણે એક જ જગ્યાએ લાભ મળી રહે તે હેતુથી અલગ અલગ ગામોમાં તાલુકા કક્ષાના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌથી વધુ લોકોએ આધાર કાર્ડ માટેનું કામ લઈને આવ્યા હતા. જેમ કે આધાર કાર્ડમાં નામ સુધારવા, અટક સુધારવી તેમજ આધાર કાર્ડ અપડેટ કરાવવા, નંબર લિંક કરાવો અને નવા નવા આધાર કાર્ડ કઢાવવા વગેરે આધાર કાર્ડને લગતું કોઈપણ કામ માટે આવેલ હતા. પણ સમય તે જ દિવસ બગાડીને આધાર કાર્ડનું કામ લઈને આવેલ હતા, તેમ છતાં આધાર કાર્ડનું કોઈ કામ થતું ન હોવાના કારણે લોકો નિરાશ થઈને ઘરે પાછા ફરવું પડ્યું હતું. ત્યારે આ બાબતે NSUI ના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોરને લોકોની રજૂઆત મળતા NSUI ના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોર સહિતના કાર્યકરો આધાર કાર્ડ મામલે રજૂઆત કરવા અમીરગઢ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને મામલતદારને ફરીથી પંચાયત દીઠ આધાર કાર્ડને લગતી તમામ પ્રકારની કામગીરી માટે સેવાકીય કેમ્પ કરવા માટે ધારદાર રજૂઆત કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ ભરત પટેલ, અમીરગઢ, બનાસકાંઠા.